હાય ગાઈઝ, આજે આપણે એક નમકીન તૈયાર કરીશું અને આ નમકીન છે બિલકુલ આપણે એક ચમચી તેલની સાથે કરીશું, પણ આપણે એવા મસાલાની સાથે તૈયાર કરીશું કે એકદમ એ ચટપટું તૈયાર થશે. તો સૌથી પહેલાં તો આપણે એમના માટે થઈ અને જે nylon પૌવા આવે છે, ચોખાના જે એકદમ પાતળા પૌવા આવે છે, એ પૌવા લીધા છે. શક્ય હોય તો આ જ પૌવા લેવા, કારણ કે જે આપણે બટેટા પૌવામાં ને જે પૌવાનો ઉપયોગ કરીએ છીએ એ થોડાક થીક હોય છે, જાડા હોય છે. તો આપણે એમને ફ્રાય કર્યા વગર યુઝ કરવા છે, આ રીતે શેકીને કરવા છે, એટલા માટે થોડાક પાતળા હોય તો એ ઝડપથી કડક થઈ જતા હોય છે. એટલે તમે જોઈ શકો છો કે અત્યારે પૌવા છે આપણે લીધા છે કડાઈમાં, તો તમે જુઓ બેન્ડ વાળીએ છીએ તો એ એકદમ વળે છે, ટૂંકમાં નરમ છે, સોફ્ટ છે, પણ આપણે એમને ક્રિસ્પી કરવા છે. આપણે શેકીને જ ક્રિસ્પી કરીશું, કારણ કે આપણે એક ચમચી તેલની સાથે તૈયાર કરવું છે, એટલે આપણે આમનામ જ વગર તેલે એમને શેકવાના છે. તો આ લગભગ તમારે ચારથી પાંચ મિનિટ કન્ટિન્યુ તમે ચલાવશો, આ રીતે હાથની મદદથી તમે એક હાથ રાખશો આ રીતે સાઈડ પર, તો એકદમ તમે આસાનીથી કરી શકશો. તો તમે થોડી વાર બાદ જોશો કે ત્રણથી ચાર મિનિટનો સમય થયો છે, તો એમનો હળવો એવો કલર છે એ ચેન્જ થઈ ગયો છે. પ્લસ તમે જુઓ વળી ગયા છે, સીધા ફ્લેટ દેખાતા હતા, થોડાક એ વળી ગયા છે. ને આ રીતે આપણે એમના ટુકડા કરીને વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું કે એમનો સરસ ભૂકો થઈ જાય તો સમજી લેવાનું કે આપણા પૌવા છે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે લગભગ પાંચેક મિનિટનો સમય થઈ ગયો છે અને આ રીતે હું હાથની મદદથી એમને તોડવાની કોશિશ કરું તો તમે જોઈ શકો છો કે પરફેક્ટ ભૂકો થાય છે. તો બસ હવે આપણે એમની અંદર વધારે હેલ્ધી કરવા માટે થઈ અને મખાના એડ કર્યા છે. મખાના પણ એકદમ ક્રિસ્પી હોવા જરૂરી છે. જો તમારા મખાના સોફ્ટ હોય તો પહેલેથી જ એમને સરસ કડક કરી અને પછી આમની સાથે મિક્સ કરી લેવાના છે. તો મેં પણ પહેલેથી એમને ક્રિસ્પી કરી અને લીધા હતા. અને હવે એમની અંદર એકથી બે મિનિટ માટે ચલાવીશું એટલે હળવા એવા ગરમ થઈ જાય, એટલે મસાલા ભેળવવામાં એકદમ આસાની રહે. અને મખાનાને તોડીને ચેક કરી લીધા છે કે સોફ્ટ તો બિલકુલ નથી, એકદમ સરસ એ પણ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે કડાઈની અંદર એક ટેબલ સ્પૂન તેલ લઈ લેશું અને આ જ તેલની સાથે આપણે આપણું નમકીન છે એ રેડી કરવાનું છે. તો એમની અંદર થોડાક દાણા એડ કર્યા છે, શિંગદાણા છે એ લઈ લેશું અને એમને આપણે કૂક કરવાના છે. પચાસ ટકા આપણે એમને શેકી લેશું આ રીતે કન્ટિન્યુ. જો ઘણી વખત આપણે બનાવતા હોઈએ તો એક એક વસ્તુ આપણે આ રીતે ફ્રાય કરતા હોય, પણ આપણે ઓછા તેલની સાથે તૈયાર કરવું છે એટલે થોડુંક આપણે ટેકનિકથી કરીશું. તો એમના માટે થઈને પચાસ ટકા એ કૂક થઈ ગયા બાદ એમની અંદર આપણે બદામ એડ કરી દઈશું. તો સાતથી આઠ નંગ જેટલી બદામ છે એમની અંદર એડ કરી છે અને એ પણ એકાદ મિનિટ કૂક થઈ ગયા બાદ એમની અંદર કાજુ છે એ એડ કરીને એમને પણ ફ્રાય કરી લેશું. તો કાજુને કૂક થતાં વાર નથી લાગતી, એનો કલર છે એકદમ ઝડપથી ચેન્જ થઈ જતો હોય છે, એટલે આપણે એમને લાસ્ટમાં એડ કર્યા છે. અને થોડી કિસમિસ એડ કરી દઈશું અને આ રીતે કન્ટિન્યુ ચલાવીશું. અને ક્યાં સુધી હવે એમને કૂક કરવાના છે કે કિસમિસ ફૂલી જાય એકદમ સરસ, એટલે તમારે સમજી લેવાનું કે આપણું બધી જ વસ્તુ છે એ સરસ ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એમાં રહેલું તેલ છે એ કાળજીપૂર્વક કાઢી લેશું, કારણ કે આગળ પણ આપણે એ જ તેલનો ઉપયોગ કરી અને આપણું નમકીન છે એ તૈયાર કરવાનું છે.
તો આ બધું જ ફ્રાય થઈ ગયું છે, તો આપણે એમને સાઈડ પર રાખી દઈએ અને ચેક કરીએ તો બસ એક ટીસ્પૂન જેટલું આપણી પાસે તેલ બચ્યું છે. કશો વાંધો નહીં, એમને સાઈડ પર રાખી દઈએ. અને હવે ત્રણેક નંગ જેટલા નાની સાઇઝના પાપડ મેં અડદના પાપડ લીધા છે અને આ પાપડને પણ આપણે શેકીને બધું કરીએ છીએ, તો એમને પણ આપણે આ રીતે શેકી લેશું. તો ત્રણે ત્રણ પાપડ છે આપણા શેકાઈ ગયા છે અને હવે આ બધું જ વસ્તુ છે એમને સાઈડ પર રાખી અને એમની સાથે સરસ મજાનો ચટપટો મસાલો છે એ રેડી કરવાનો છે. તો એમના માટે થઈ અને આમચૂર અથવા તો ચાટ મસાલો લઈ શકો છો, સુકેલા ધાણા છે, થોડીક હળદર અને વરિયાળી લીધી છે અને હવે થોડીક ખાંડ છે, હિંગ છે, સંચળ પાવડર અને લાલ મરચું પાવડર, આ બધું જ મિશ્રણ છે આપણે એક મિક્સી જારની અંદર ટ્રાન્સફર કરી અને એમને જેટલું ફાઇન થાય ત્યાં સુધી આપણે એમને ફાઇન સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અત્યારે આપણો એકદમ ચટપટો મસાલો છે એ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કલર પણ ખૂબ જ સરસ દેખાય છે. તો બસ હવે આપણે આમને બધું મિશ્રણ છે મિક્સ કરી લેવાનો સમય આવી ગયો છે. તો આપણી પાસે રહેલું એક ટીસ્પૂન ઓઇલ છે એમને આપણે ગરમ કરી લઈએ અને એમની અંદર થોડાક આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને બે તીખા મરચાં લીધા છે. તીખાસ તમારી પસંદગી મુજબ લઈ શકો છો. આપણે જે આગળ લાલ મરચું પાવડર એડ કર્યું છે એ કાશ્મીરી હતું, એટલા માટે થઈ અને મેં અત્યારે બે તીખા એવા મરચાં લીધા છે અને એમને આપણે લીમડાના પાન કડક થાય ત્યાં સુધી એમને ફ્રાય કરી અને આપણી પાસે રહેલો મસાલો છે એડ કરી અને ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, જેથી કરી અને આપણો મસાલો છે એ નીચે બેસી ન જાય. અને હવે બસ આપણી પાસે રહેલા પૌવા છે, દાણા અને ડ્રાયફ્રૂટવાળું મિશ્રણ છે બધું જ એડ કરી અને બસ હવે એમને મિક્સ કરી લેશું. તો એકાદ મિનિટ માટે એ રીતે મિક્સ કરી એમની અંદર આપણી પાસે શેકેલા પાપડ હતા એ પાપડનો ચૂરો કરી અને એમની અંદર એડ કરી દેશું. ખરેખર એકદમ યુનિક ટેસ્ટવાળું આપણું આ ચટાકેદાર નમકીન છે, એકદમ ઝટપટ પ્લસ ઓછા તેલની અંદર ઘણા લોકો છે ડાયટિંગ કરતા હોય તો એમના માટે બેસ્ટ ચટપટું નમકીન છે. ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે અને ઓછા ખર્ચની અંદર અને ઘરે પ્લસ હેલ્ધી કહી શકાય તો એવું આપણું નમકીન છે બની અને રેડી થઈ ગયું છે. તો તમે આમને ડબ્બો ભરી અને લગભગ મહિનો સુધી આરામથી ખાઈ શકશો, કારણ કે ઓછા તેલની સાથે તૈયાર થયું છે તો એમાં તેલની સ્મેલ પણ આવવાની સંભાવના નહીં રહે. તો ગમે ત્યાં ગમે ત્યાં ફરવા જાઓ ત્યાં સાથે લઈ જઈ શકાય તેવું અને ઝટપટ બની જતું એવું આપણું નમકીન બની અને રેડી છે. તો આજનો વીડિયો તમને થોડોક પણ મિત્રો સારો લાગ્યો હોય તો ખાસ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે તમે મારા વિડીયોને શેર પણ કરજો. અને જો ફેસબુકમાં તમે મારા વિડીયોને વોચ કરતા હોય તો એમાં પણ ફોલો કરી શકો છો. અને આપણું નમકીન છે ડબ્બામાં પેક કરી અને મહિના સુધી ભરી અને ખાઈ શકાય એ રેડી થઈ ગયું છે. તો thank you for watching this videos.